Valsad railway station પર માથાભારે લુખ્ખા તત્વનો એક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો. વલસાડ રેલવે સ્ટેશન પર થોડા દિવસ અગાઉ અર્જુન નામક માથાભારે લુખ્ખા તત્વએ અખ્તર નામક વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરી ભાગી છૂટ્યો હતો. આમ સંગીન ગુનાનો આરોપી નામે અર્જુન રાજનાથ શર્મા, જે વલસાડ રેલવે સ્ટેશન પર ઓટો રિક્ષા ચલાવતો જાણવા મળે છે. આતંક મચાવી ભાગી છૂટનાર આ માથાભારે આરોપીની ગતરોજ સબ ઇન્સ્પેક્ટર RA Jadeja સાહેબનાઓને બાતમી મળી આવી હતી કે આરોપી આજ રોજ વલસાડ રેલવે સ્ટેશનની ઉત્તરે આવેલ ગણનારા પાસેથી ગાડી નંબર GJ 15 XX 5846 લઈને પસાર થવાનો છે. મળેલી બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે રેલવે ગણનારા પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન આરોપી બાતમીમાં જણાવેલ મુજબ ઝડપથી પસાર થયો હતો, જેનો પીછો કરી મોગરાવાડી વિસ્તારમાં પાદરદેવી મંદિર પાસે જઈ પોલીસોની મદદથી પકડી લઈ રિક્ષા સાથે પોલીસ સ્ટેશન ખાતે લાવી આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. તેમજ આઈપીસી કલમ 325 તથા જીપી એક્ટ કલમ 135 મુજબ હેઠળ ગુનો દાખલ કરી દેવામાં આવેલ છે.